સાયલાના બ્રહ્મપુરી ગામે કોઝવે પર પાણી ફરી વળતા 8 ગામો સંપર્ક વિહોણા થયા છે. સાયલા રાજકોટ નેશનલ હાઈવેથી 2 કિલોમીટર જોડતો આ કોઝવે આવેલો છે. સુરેન્દ્રનગરના સાયલાના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી. સાયલામાં 8 ગામને જોડતો કોઝવેમાં પાણીમાં ગરકાવ થયા છે. Story report by Jaysinh Sarola, Sayla.
નમસ્કાર, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે હાલ પહોંચ્યા છીએ જે સાયલા તાલુકાનો બ્રહ્મપુરી ગામ છે, જે 8 ગામને જોડતો રસ્તો છે, ત્યાં અચાનક ભારે વરસાદને કારણે આપ જોઈ શકો છો ઘરકામ ચૂક્યો છે. તેમાં આપણે આ સ્થાનિક લોકો છે, તેમની પાસે વિશેષ માહિતી આપણે માંગણી કરીએ કે વિશેષ માહિતી લઈએ કે શું કહેવા માંગે છે. શું આપનું નામ?
રામાભાઈ,
જે આ 7-8 ગામને જે આ કોઝવે છે ઘર પાણીનો, તે વિશે શું કહેવા માંગો છો આપ?
આ 7-8 ગામનો રસ્તો છે, પણ સરકાર પાસે એવી અમે માંગણી કરવી હતી કે અમને ઊંચો પુલ કરી દે, જેથી 7-8 ગામના માણસોને ચોમાસાનું નદીનું પાણી ફૂલ આવે છે, એટલે એને અવર જવર ઉપરથી રસ્તો મોટો હોય તો માણસ ઉપરથી જતા રહે અને નીચે પાણી ઉતરે તો માણસને તકલીફ ના પડે. પણ વારંવાર રજૂઆત કરવા છતાં અમારો પુલ બનતો નથી, જેથી સરકાર ઘોર નિંદ્રામાં હોય એવું અમને લાગે છે.
આ હતા આપણા સ્થાનિક આગેવાન રમાભાઈ સુરાણીયા, જે લોકો કહી રહ્યા છે કે વારંવાર રજૂઆત કરો છતાં કોઈ તંત્ર ધ્યાન દોરતું નથી. તો અહીંયા આપણી પાસે વધુ એક આગેવાન વિપક્ષ નેતા જે કે રમેશભાઈ મેયર, એ પણ આપણી સાથે ઉપસ્થિત છે. વિશેષ અહેવાલ એમની પાસે આપણે જાણીએ.
આજે જે વરસાદના કારણે, ફૂલ વરસાદના કારણે પરિસ્થિતિ એવી બની છે કે લોકોને અત્યારે ઘર બહાર નીકળવું તકલીફ પડી રહી છે. પણ આજે બ્રહ્મપુરી અને એના સિવાયના 7 ગામને મહત્વનો રસ્તો જે જોડે છે એના ઉપર જે પુલની જરૂર છે એ પુલ લગભગ છેલ્લા 15 વર્ષથી અહીંના સ્થાનિક લોકોની રજૂઆત હોવા છતાં દર વખતે ઇલેક્શન આવે ને ઇલેક્શનમાં જીતનાર વ્યક્તિ મામું બનાવીને વ્યા જાય, દર વખતે આ પુલ બનાવવાની વાતો થાય. અને હાલની પરિસ્થિતિ એવી છે કે પ્રશાસન પણ જાણે કેમ ઊંઘમાં હોય એવું લાગી રહ્યું છે, કારણ કે હાલમાં મોરબી તાલુકાના ઢવાણા ગામની જે ઘટના બની છે એવી ઘટના અત્યારે બ્રહ્મપુરીમાં બની શકે એવી પરિસ્થિતિ છે, છતાં અત્યારે પ્રશાસન કેમ ઘોર નિંદ્રામાં હોય એવું લાગે છે. અને વારંવાર લોકોની રજૂઆત કરવા છતાં હજી પણ તંત્ર એના ઉપર યોગ્ય ધ્યાન આપતું નથી. હજી પણ અહીંયા કોઈ તંત્ર જવાબદાર વ્યક્તિ પણ મુલાકાત લેવા આવ્યું નથી. ત્યારે અમારી તંત્રની લાગણી અને માંગણી એ જ છે કે તાત્કાલિક અસરથી આ રસ્તાને જે પુલ છે એ મોટો પુલ બનાવો અને આ સાથે સાથ ગામને જોડતો રસ્તો છે એને પણ તાત્કાલિક અસરથી નવો બનાવવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.
આ હતા આપણી સાથે રમેશભાઈ મેયર, જે કહી રહ્યા છે કે મંજૂર થઈ ગયેલા છતાં બનાવવામાં આવતો નથી. સારોલા, Maa News, Sayla.